કલોલ તાલુકાના છત્રાલ ગામના ખેડૂતો આજે ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવ્યા હતા. છત્રાલ ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ છત્રાલ ગ્રામ પંચાયત અને કલોલના ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરી છે.
જય શ્રી રામ. બ્રિજેશ બળદેવભાઈ પટેલ, છત્રાલ ગામથી. GETCO દ્વારા નોટિસ આપવામાં આવી હતી પોસ્ટ દ્વારા. એમાં ઉલ્લેખ એવો કરેલો છે કે ખેતરમાં થાંભલા નાખવાના છે પાવર સપ્લાય માટે. તો અમે એ સ્થળ પર જોયું તો થાંભલા અમારી ખેતરમાં વચ્ચે આવતા હોવાથી આપણે ત્યાં વિરોધ દર્શાવ્યો. જોવા જઈએ તો પહેલાં આપણા જ ખેતરમાં રેલવે દ્વારા કોરિડોર નાખવામાં આવ્યો છે, એમાં અમારી જમીન ઓછી કરવામાં આવી. એના પહેલાં ઓએનજીસી દ્વારા રોડ બનાવવામાં આવ્યો છે, એમાં જમીન ઓછી કરવામાં આવી. એના પછી અત્યારે હવે GETCO થાંભલા નાખે તો ખેડૂત ખેતી કરશે કેવી રીતે? તો આપણે એ માટે વિરોધ દર્શાવ્યો કે આ થાંભલાની જગ્યાએ આપણે ખેડૂત હોવાથી એક જૂની કહેવત છે, જય જવાન જય કિસાન, દેશ માટે બધું સમર્પિત કરવા તૈયાર છીએ આપણે. તો આપણે એક રજૂઆત છે કે તમારે જો પાવર સપ્લાય લઈ જ જવો હોય તો રેલવે સંપાદન જે જગ્યા કરી છે એની જોડે અમારા જ ખેતરમાં, ભલે 5 ફૂટ જગ્યા બગડતી કોઈ ચિંતા નહીં, અમારા જ ખેતરમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવામાં આવે તો અમને કોઈ વાંધો નહીં. બાકી થાંભલા તો કોઈ પણ સંજોગોમાં નાખવા દેવામાં આવશે નહીં. તો આ રજૂઆતથી આપણે આ જ રજૂઆત પહેલાં આપણે ગ્રામ પંચાયતમાં કરી, એમને બી કહ્યું કે ખેડૂતો કહેશે વસ્તુ બરોબર છે. ત્યારબાદ આપણે ધારાસભ્ય જોડે ગયા, એમણે બી કહ્યું કે આ પ્રશ્ન બરોબર છે, આપણે રજૂઆત છે એ બરોબર છે. એમને બી લેખિતમાં આપ્યું આપણને કે આ વસ્તુ આપણી ખેડૂતો જે કહે છે એ વસ્તુ વ્યાજબી છે. હવે હાલ અત્યારે અહીં કલેક્ટર કચેરી આવ્યા હતા આપણે સાહેબને મળવા માટે. સાહેબને રજૂઆત કરીશું આપણે, સાહેબ બી કહે છે કે વસ્તુ વ્યાજબી છે તો બરોબર છે. અને GETCO જો આ વસ્તુથી અમારી સંમતિ લેતો હોય અને અમે કંઈ એમ કરવા તૈયાર હોય તો અમને કોઈ વાંધો નથી. બાકી અમે આ વિષયમાં મોદી સાહેબ સુધી કે સુપ્રીમ કોર્ટ સુધી જવા તૈયાર છીએ આપણે. અને આ વિડીયો વડે આપણે ગેટકોને બી કહી દઈએ આપણે કે અમારી સંમતિ સિવાય અમારા ખેતરમાં પગ મૂકવો નહીં કે કોઈ પણ કામ કરવું નહીં. અમારા ખેતરમાં શું વાયુ છે કે શું અંદર અમે વસ્તુ રાખી છે એ અમારો વિષય છે. કંઈ પણ જાણાની કંઈ બી થઈ અમારી ખેતરમાંથી કંઈ વધઘટ થઈ તેની જવાબદારી તમારી રહેશે. જય શ્રી રામ.